નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. આપણે આજે છે મિત્રો સુપ્રસિદ્ધ એવા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે તરણેતરના મેળામાં. મિત્રો તો આજે આપણે ખાખરીયા હનુમાનના મિત્રો તમને દર્શન કરાવશું, કારણ કે પાંચ દિવસ મિત્રો યોજાતો આ ભાતીગળ લોકમેળામાં લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય અને ખાખરીયા હનુમાનજી મિત્રો પ્રસાદીનો લાભ લેતા હોય છે. તો આજે આપણે આવી ગયા છીએ મિત્રો જો ખાખરીયા હનુમાનજીના મંદિરે. તમને પાછળ દેખાડું મિત્રો, જો જો આ ખાખરીયા હનુમાનજીનું મિત્રો મંદિર છે અને આ બાજુ તમે મેળો જોઈ રહ્યા છો અત્યારે. જો આજ છે મેળાનો મિત્રો પાંચ પાંચમો દિવસ અને પાંચમનો દિવસ, તો આપણે આજે આ મંદિરમાં મિત્રો તમને દર્શન કરાવશું. અને લગભગ પાંચ દિવસના મેળામાં મિત્રો લગભગ સાતથી આઠ લાખ આઠ લાખ લોકો મિત્રો અહીંયા પ્રસાદી લેતા હોય છે. અને હવે આપણે આવી ગયા છીએ મિત્રો જો ખાખરીયા હનુમાનજીના મંદિરના પરિસરમાં. તો આપણે તમને હનુમાનજીના મિત્રો દર્શન પણ કરાવશું. ભવ્ય મિત્રો મહારસોડું તમે કહી શકો કે આ જગ્યામાં મિત્રો પ્રસાદી ઘર જોરદાર બનાવવામાં આવ્યું છે, તો તે પણ મિત્રો તમને માહિતી આપશું. જો આપણે પહોંચી ગયા છીએ મિત્રો જો ખાખરીયા હનુમાનજીના મંદિરે. જો તો મિત્રો હવે આપણે ધીમે ધીમે આગળ જશું ને તમને સંપૂર્ણ માહિતી મિત્રો આ જગ્યાની આપવાની છે. બરોબર મિત્રો તરણેતરના મેળાની બાજુમાં જ મિત્રો આ સુપ્રસિદ્ધ એવું ખાખરીયા હનુમાનજીનું મંદિર આવેલું છે. જો તો આપણે તે પણ મિત્રો તમને દર્શન કરાવશું. સૌથી પહેલાં મિત્રો આપણે તમને અહીંયાનું મિત્રો મહારસોડું દેખાડશું કે લાખોની સંખ્યામાં મિત્રો ભક્તો બધા અહીંયા આવતા હોય છે અને પ્રસાદીનો લાભ લેતા હોય છે. જો મિત્રો જો અહીંયા દાન ભેટ પણ મિત્રો એ મૂકવામાં આવી છે. તમે ખાખરીયા હનુમાનજીના મંદિરે આવો અને તમને જે દાન પૂર્ણ કરવું હોય તો મિત્રો તમે અહીંયા કરી શકો છો. જો મિત્રો હવે આપણે જાશું મિત્રો પહેલાં પ્રસાદી ઘર તરફ અને પછી તમને હનુમાનજીના મિત્રો દર્શન કરાવશું. જો મિત્રો લગભગ મિત્રો છ થી સાત દિવસ મિત્રો આ મહારસોડું તરણેતરના મેળામાં હાલતું હોય છે. નિઃશુલ્ક પ્રસાદી આપવામાં આવતી હોય છે. જો અત્યારે આ સરસ મજાની મિત્રો વ્યવસ્થા કરી છે અને તડકામાં મંડપ નાખેલા છે, જે લોકો અહીંયા પ્રસાદી લેવા આવતા હોય છે. અને આ છે મિત્રો જો રસોડા વિભાગ, જ્યાં મિત્રો પ્રસાદી બનતી હોય છે. તો સૌથી પહેલાં મિત્રો તમને પ્રસાદી ઘર દેખાડશું અને પછી તમને મિત્રો હનુમાનજીના દર્શન કરાવશું. જો મિત્રો જો આ મિત્રો સરસ મજાનું જબરજસ્ત મિત્રો જો રસોડા વિભાગ છે. જો આ અને કેવી રીતે મિત્રો અહીંયા પ્રસાદી બનતી હોય છે અને કેટલા લાખો લોકોની રસોઈ બનતી હોય છે તે પણ આપણે તમને આજ વિડીયોમાં દેખાડશું. જો મિત્રો રોજ હજારોની સંખ્યામાં મિત્રો જો અહીંયા માણસો પ્રસાદી લેવા આવતા હોય છે. આવા તો તપેલા ને તપેલા મિત્રો અત્યારે પૂરા થઈ ગયા છે. જો અહીંયા બધા મિત્રો જો એના સ્વયંસેવક સભ્યો છે અને આખો દિવસ મિત્રો આ ચોવીસ કલાક મહેનત કરતા હોય છે. પાછળ તમને દેખાડું દાદા, ઓલું શાકનું તપેલું દેખાડો. જો
બધા સેવક ફરી
જો ચોવીસ કલાક આ રસોડું હાલતું હોય છે ખાખરીયા હનુમાનજીના મંદિરે. જો અત્યારે જો ચોવીસ કલાક સેવા ચાલુ છે. જો અત્યારે આવી રીતે મિત્રો જો ટબમાં ભરી ભરીને મિત્રો જો અને સામે જો પ્રસાદી ઘરમાં લઈ જતા હોય છે. જો સામે કાઉન્ટર રાખેલું છે, પ્રસાદી ઘરમાં લઈ જતા હોય છે.
ચાલો ગુંદી હે
જો અહીંયા ખીચડી નાખા તપેલા તપેલા ભરેલા છે. જો હવે આપણે ગુંદી ગાંઠિયા તરફ જશું. જો મિત્રો જો અત્યારે નવી ખીચડી જે બનાવવાની છે મિત્રો, જો એનું ઓસામણ અત્યારે તો તૈયાર થઈ ગયું છે. આવી રીતે ચૂલામાં મિત્રો જો ખીચડી બનતી હોય છે. જો અહીંયા તો ખીચડી બની ગઈ છે. જો આવી રીતે ટબમાં ભરી ભરીને મિત્રો જો રસોડા વિભાગમાં પહોંચતી હોય છે. જો અહીંયા ખીચડી બફાઈ રહી છે મિત્રો. જો આ બધા સભ્યો મિત્રો જો ચોવીસ કલાક મહેનત કરતા હોય છે અને લગભગ તરણેતરના પાંચ દિવસના મેં મેળામાં મિત્રો લાખોની સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ અત્યારે પ્રસાદી લેવા આવતા હોય છે મિત્રો. જો આ ગુંદીની મિત્રો જો ચોકી જો કેવડી મોટી ચોકી છે. જો લાખોની સંખ્યામાં અહીંયા મિત્રો બધા પ્રસાદી લેવા આવતા હોય છે ખાખરીયા હનુમાનજીના મંદિરે. જો આ દાદા આખા રસોડા વિભાગનું આ દાદા સંચાલન કરે છે અને ધ્યાન રાખતા હોય છે. જો આ બાજુમાં મિત્રો જો ચોકી ભરેલી છે. જો
બધા બટેટા કોણ્યો
આ તમે જેટલી પણ મિત્રો જો આ ગુણીયું જોઈ રહ્યા છો તે મિત્રો જો બટેટાની ગુણીયું ભરેલી છે. જેમ જેમ બટેટા ખાલી થતા જતા જેમ જેમ રસોઈ બની જતી છે એવી જ રીતે આમાં બટેટા વાપરવામાં આવતા હોય છે. જો અહીંયા બધા બટેટા જો બધા સુધારી રહ્યા છે, તમે જુઓ
બેનો બેનો બધા ફોટા પાડો.
જો આવી રીતે બટેટા મિત્રો જો સુધારતા હોય છે. જો આવી રીતે જો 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 આવી રીતે મિત્રો બટેટાને સુધારતા હોય છે. જો અત્યારે સુધારવાનું કામ મિત્રો ચાલુ જ છે. જો આવી રીતે જેમ જેમ મિત્રો બટેટા પૂરા થતા જશે એવી રીતે જો મિત્રો જો આવી રીતે બટેટા વાપરવામાં આવતા હોય છે. જો ચોવીસ કલાક મિત્રો જો આ રસોડું ચાલુ હોય છે. જો અત્યારે ભાઈઓ પણ મિત્રો જો કામ કરી રહ્યા છે. તો વિશાળ મિત્રો આ લાખોની સંખ્યામાં બનતું મહાપ્રસાદનું રસોડું છે ખાખરીયા હનુમાનજીના મંદિરે. તો મિત્રો હવે આપણે જ્યાં ગાંઠિયા રાખેલા છે તે રૂમમાં આપણે જઈ રહ્યા છીએ. અત્યારે તમે જે આ ગાંઠિયા જોઈ રહ્યા છો મિત્રો તે અડધાથી પણ ઓછા છે. જ્યારે પ્રસાદી ચાલુ કરવામાં આવી હતી ત્યારે આખો રૂમ ભરેલો હતો. આખો રૂમ જે છે એ ભરેલો હતો અને અત્યારે જો આટલા ગાંઠિયા પ્રસાદીમાં આપી દીધા છે. જેમ જેમ ગાંઠિયા મિત્રો વપરાતા જશે તેમ તેમ નવા ગાંઠિયા અહીંયા બનાવતા હોય છે મિત્રો. જો અત્યારે અડધો રૂમ જો મિત્રો ખાલી થઈ ગયો છે. જો તમે જો તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે જાશું રસોડા વિભાગ, જ્યાં પ્રસાદી અપાઈ રહી છે.
ખાખરીયા હનુમાનની જગ્યામાં ખાખરીયા હનુમાન છે, એની મહાશય અગ્નિમાં હરરોજ દસ હજાર માણસ ડેલી જમે છે. બસો મણ ગુંદી, સિત્તેર મણ ગાંઠિયા, વીસ મણનું શાક એક પાંચમાં થાય.
આખો મેળો તરણેતરનો ખાખરીયા હનુમાનમાં રામ ભરોસે પૂરું થાય છે. હનુમાનજી દાદા પૂરું પાડે, બધાય માણસો સેવા કરે, બધાય ફરી હજારો માણસને બધાને છૂટી. સવારે અગિયાર વાગે ચાલુ કરવાનું, સાંજે સો વાગે બંધ. હરિહર બંધ જ નહીં,
આખો દિવસ
આખો દિવસ ચોવીસે કલાક ચાલુ. આજ આઠ પાંચમો દિવસ છે, આજ
પાંચમો
પાંચમો દિવસ છે.
આખો મેળો ચાલુ રહે
આખો મેળો ચાલુ રહે ત્યારે હરિહર ચાલુ. મેળો વિખાય, સગડોવાળા હોય તો એમને બધાને હાથ કરીને રહે ત્યારે ગરીબ માણસને બધાને જમાડવાના.
અને કેટલા લાખોની સંખ્યામાં આવતા છે
હા, લાખો ઉપર થાય માણસ, બધું થાય.
પ્રસાદ
હજી આ દસ દિવસ સગડોવાળા બધા પડ્યા રહે, મેળો વિખાઈ જાય તોય એ બધાને હરિહર ચાલુ. રાંધતાની બધા આવી આવો.
બધા આખું આખો મેળો અહીંયા પ્રસાદ પ્રસાદી.
આખો મેળો વાહન તો પડ્યા આવે નહીં, મેળો ઉલ્લપે સગડોળ પડ્યા હોય એ બધાનું હરિહરાય ચાલુ જ રાખવાનું. અને પાર્સલ ભરીને જેને લેવાય બધા ભરી દે જબલા હોત, બુંદી, ગાંઠિયા, ખીચડું ને શાક.
આ મેળાનું સૌથી મોટામાં મોટું અન્નક્ષેત્ર.
મેળામાં આખા મેળામાં તરણેતરના ગણો ખાખરી હનુમાનનો વન નંબર હરિહરમાં આખા મેળામાં. અને કોઈને ના નહીં, ક્યાંલી બેતાલી ટોયલેટ, સંડાસ બાથરૂમ, અલગ મલગ ક્યાંથી પૈસા આવે હનુમાન દાદા જાણે. લો.
મિત્રો આપણે જેવા જ રસોડા વિભાગમાંથી બહાર આવી છે અને સામે જ મિત્ર તમે જોઈ શકો તો કે વિશાળ મિત્રો જોડે ડોમ તૈયાર કર્યો છે અને લાખોની સંખ્યામાં મિત્રો આખો દિવસ ચોવીસ કલાક ચાલતું આ રસોડા વિભાગ છે. તમે ગમે ત્યારે પણ મિત્રો તરણેતરના મેળામાં આવો ત્યારે તમને ચોવીસ કલાક મિત્રો પ્રસાદીની સેવા અહીંયા મળતી હોય છે. તમને જો જોઈ રહ્યા છો ત્યારે જો જેટલા લોકો પ્રસાદી લેવા આવતા હોય ને એ રીતે જ મિત્રો પ્રસાદી લઈને આગળ નીકળતા હોય છે. જો અહીંયા મિત્રો થાળીના કાઉન્ટર ગોઠવવામાં આવ્યા છે અને આ બાજુ જો મિત્રો રસોઈ કમ્પ્લીટ થઈને મિત્રો જો અહીંયા પ્રસાદી આપતા હોય છે. જો જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય ખાખરીયા હનુમાન દાદા. મિત્રો જો ગુંદી ગાંઠિયા મિત્રો અને ખીચડીની શાકની જો અત્યારે પ્રસાદી અપાઈ રહી છે. જો લાખોની સંખ્યામાં મિત્રો જો અહીંયા બધા માણસો પહોંચતા હોય છે અને પ્રસાદીનો લાભ લેતા હોય છે. મિત્રો તમને વિશાળ જગ્યા ખાલી જો કેવડી મોટી વિશાળ જગ્યા છે. જો આવી રીતે મિત્રો જો અલગ અલગ મિત્રો જો કાઉન્ટર ગોઠવવામાં આવેલા છે. જો અહીંયા પણ એક કાઉન્ટર ગોઠવવામાં આવ્યું છે મિત્રો, જો સામે પણ જો કાઉન્ટર ગોઠવવામાં આવ્યું છે. લગભગ ચારથી પાંચ મિત્રો આવા કાઉન્ટર ગોઠવવામાં આવ્યા છે. જ્યારે ગરદી મિત્રો ફૂલ થઈ જતી હોય છે ત્યારે કાઉન્ટર વધારી દેવામાં આવતા હોય છે. જો આ તમે જગ્યા જોવો મિત્રો કેવડી મોટી વિશાળ જગ્યા છે. અને જો અત્યારે કાઉન્ટરમાં મિત્રો જો નાના બાળકો પણ મિત્રો જો સેવામાં જોડાઈ ગયા છે. જો આ બધા મિત્રો જો સેવા કરી રહ્યા છે અત્યારે ખાખરીયા હનુમાનજીના મંદિરે.
મિત્રો ચોવીસ કલાક ચાલતું મિત્રો આ મહારસોડું લગભગ લાખોની સંખ્યામાં મિત્રો જો અહીંયા બધા પ્રસાદી લેવા પહોંચતા હોય છે. જેવા જ મિત્રો તમે આ બાજુથી મિત્રો પ્રસાદી લઈ લ્યો છો, જો આ બધા પ્રસાદીના કાઉન્ટર છે અને આ બધી બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. અને પછી તમારે આ બાજુ જે ચોક ચોકડી વિભાગ જે બનાવવામાં આવ્યો છે ત્યાં તમારે થાળી ધોવાની હોય છે, તે તે પણ તમને માહિતી આપી દઉં કે જો અહીંયા થાળી ધોવાના મિત્રો જો કાઉન્ટર બનાવવામાં આવ્યા છે. જો જો અહીંયા મિત્રો તમારે થાળી ધોઈને અહીંયા મૂકવાની હોય છે. જો આવી રીતે મિત્રો જો ચોકડી વિભાગ કરેલા છે, અત્યારે તમારે જમીન બધાને જો અહીંયા પ્રસાદી લઈને અહીંયા થાળી ધોવાનો ટાઈમ હોય છે. જો જય ખાખરી હનુમાન, જય ખાખરી. જો અહીંયા મિત્રો તમારે થાળી તમારે પોતે જ ધોવી પડશે, તમે પ્રસાદી લઈને આવશો. આવી રીતે જો મિત્રો નળની વ્યવસ્થા કરવામાં આવી છે. જો પ્રસાદીનો મિત્રો જો બગાડ કરવો નહીં, અહીંયા બધા સ્વયંસેવક સભ્યો જો અત્યારે ધ્યાન રાખી રહ્યા છે ભાઈ. જો આ બધા સભ્યો છે તે
બોલો ખાખરીયા હનુમાનની જય. અહીંયા તરણેતરનો વિશ્વ વિખ્યાત મેળો ચાર દિવસ ચાલે છે. જે દિનો જે દિવસથી મેળો ચાલુ છે તે અન્ન ક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ. અને અહીંયા આપણે એક કરોડના ખર્ચેથી નવનિર્માણ મંદિર કર્યું છે. અહીંથી દરરોજ દોઢ થી બે લાખ લોકો અહીંયા પ્રસાદી લેવા આવે છે. અન્ન ક્ષેત્ર ચોવીસ કલાક ચાલુ, ચાર દિવસ ચાલુ હોય છે. અને આ સેટ તમે જુઓ એ પણ ત્રીસ ચાલીસ લાખના ખર્ચેથી બનાવવામાં આવેલ છે. અને મેળામાં બધી જ આ બધા ભાઈઓનો, ફરતા ગામડાનો બધા ભાઈઓ સેવા આપવા આવે એમનો આભાર.
તમારા રસોડા વિભાગમાં કેટલા સ્વયંસેવક સભ્યો છે?
બસો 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 જેટલા આરામથી
બસો સભ્યો. અને આખો મેળોમાં આખો મેળોમાં લાખોની સંખ્યામાં પ્રસાદી.
લાખોની સંખ્યા, બે થી દોઢ થી બે લાખ લોકો અહીંયા અન્ન ક્ષેત્ર ચાલ મેળામાં એક જ અન્ન ક્ષેત્ર મોટામાં મોટું આવી રહ્યું, ખાખરી હનુમાન મંદિર.
બોલો ખાખરી હનુમાન.
બોલો ખાખરી.
મિત્રો આપણે આવી ગયા છીએ હવે સુપ્રસિદ્ધ એવા મિત્રો જો ખાખરીયા હનુમાનજીના મંદિરે. હવે આપણે તમને ખાખરીયા હનુમાનજીના મિત્રો દર્શન કરાવશું અને ધન્યતા અનુભવશું. મિત્રો જો આપણે પહોંચી ગયા છીએ જો મિત્રો ખાખરીયા હનુમાનજીના મંદિરે. જો મિત્રો કેવું સરસ મજાનું મિત્રો વિશ્વ વિખ્યાત તરણેતર ગામની અંદર આવેલું મિત્રો જો આ ખાખરીયા હનુમાનજીનું મંદિર છે. જો મિત્રો તો હવે આપણે અંદર જશું ને મિત્રો તમને સરસ મજાના મિત્રો હનુમાન દાદાના દર્શન કરાવશું. જો આવી રીતે મિત્રો મંદિરનો કંઈક પ્રવેશ દ્વાર છે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. જો જો સરસ મજાનો મિત્રો ખાખરીયા હનુમાનજીનું મંદિર છે અને ઉપર તમે ઘૂંઘટ પણ જોઈ શકો છો. જો મિત્રો સરસ મજાનો ઘૂંઘટ બનાવવામાં આવ્યો છે અને હવે આપણે દર્શન કરશું ખાખરીયા હનુમાનજીના. જય ખાખરીયા હનુમાનજી દાદા, જય ખાખરીયા હનુમાનજી દાદા. મિત્રો મિત્રો તમે પણ દર્શન કરી લેજો.
જો મિત્રો, સરસ મજાનું મિત્રો આ વિશ્વવિખ્યાત તરણેતર ગામમાં આવેલું મિત્રો જો ખાખરીયા હનુમાનજીનું મંદિર છે. જો મિત્રો, અહીંયા પણ આપણને મિત્રો જો રામ લક્ષ્મણ જાનકીના દર્શન થાય છે આપણને. જો તમે જોઈ રહ્યા છો અત્યારે, જો સરસ મજાના મિત્રો દર્શન આપણે તમને કરાવશું. તો મિત્રો દર્શન પણ તમે પણ કરી લેજો. જો મિત્રો, જો મિત્રો બરોબર ખાખરીયા હનુમાનજીના મંદિરની બરોબર સામે જ મિત્રો જો અહીંયા કાર્યાલય આવેલું છે. આ તમે જે કાચની ઓફિસ જોઈ રહ્યા છો જો મિત્રો, તે કાર્યાલય છે. અને તમે પણ જ્યારે પણ મિત્રો તમે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવતા હોય ને તમારે મિત્રો અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય તો મિત્રો અહીંયા તમે સંપર્ક કરી શકો છો. અહીંયા રાત્રિ રોકાણ કરવા માટેની પણ વ્યવસ્થા છે અને નિઃશુલ્ક ભોજનની પણ મિત્રો અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે. આપણે આ તમને મંદિરના ગેટની બાજુમાં જ મિત્રો જો ઓફિસનું કાર્યાલય છે અને આ બાજુ તમે જોઈ શકો છો મિત્રો જો ખાખરીયા હનુમાનજીનું મંદિર.